સુરતના લાલગેટ પોલીસ ચોકીના મહિલા પીએસઆઈ લાંચ લેતા ઝડપાયા હતા. પીએસઆઈ મંજુલા પારગી વતી લાંચ લેનાર પુત્ર અશ્વિન પારગીની એસીબીએ ધરપકડ કરી હતી. ફરિયાદીના ધંધા ઉપર કામ કરતા ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ ચોકીમાં અરજી કરવામાં આવી હતી. અરજી ઉપર સીઆરપીસીની કલમ એકસો એકાવનની કાર્યવાહી ન કરવા દસ હજારની લાંચ પીએસઆઈએ માંગી હતી. ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોવાથી તેમને એસીબીને જાણ કરી હતી. લાંચ માંગનાર પીએસઆઈને પકડવા એસીબીએ છટકું ગોઠવ્યું હતું. લાલગેટ ચોકીની પીએસઆઈ મંજુલા પારગી આઠ હજારની લાંચમાં એસીબીના છટકામાં ભેરવાઈ હતી. લાંચ લેવા માટે તેણે પોતાના પુત્રને સાથે રાખ્યો હતો. સીઆરપીસીની કલમ એકસો એકાવન અટકાયતી પગલાં ન ભરવા માટે ટેકનિશિયન પાસે તેણે લાંચ માંગી હતી. મંજુલાનો પગાર સિત્તેર હજાર છે. એસીબીના સ્ટાફે મંજુલા શંકરલાલ પારગી અને પુત્ર અશ્વિન પારગી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી હતી.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે Lalgate police station, Lalgate police ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા આઠ હજારની લાંચ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી હતી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવનના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ.
આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો.